કેમ છો મિત્રો, મજામાં? આજે એક અલગ અંદાજમાં બ્લોગ બનાવવાનો છે. તો સવાર સવારમાં આજે હાલીને જવાનું, ગાડી છે નહીં કાંઈ. જોઈ જવો બ્લોગમાં બને. આજ તમને નંદુ ડોશીની વાડી બતાવો. બધાને લાગતું છે કે નંદુ ડોશીની વાડી એટલે શું હોય છે? વાડી એટલે કાંઈ કાંઈ કપાસ ને એવું કાંઈ વાવેલું ન હોય, પણ આ તમે નંદુ ડોશીની વાડી બતાવો. હા, જો બિસ્લેરીનું પાણી એક નંબર આવે હો. જો નંદુ ડોશીની વાડી ચાલુ થઈ ગઈ.
લેવા જઈશ.
દાદીને કેટલી ટાઈટ હોય સવાર સવારમાં. જોઈ શકો છો, આ છે પ્રમુખ બિલ્ડિંગ. પ્રમુખ જ છે ને આ? આ બધી નંદુ ડોશીની વાડી છે હો. કોઈ ડોશીની વાડી કેવી જોઈ લેવાનું, જોઈ લો.
પૂજા હાલી આવે છે એમ કહીજો. કઈ ગયા? ના ના.
જો કપાસિયાનો ખોળ દેહમાં માયા હોય હો. આ નવું બિલ્ડિંગ બન્યું છે, કષ્ટભંજન દેવ સહજાનંદ લાભ કોમ્પ્લેક્સ. સુરતના પ્રખ્યાત ખમણ આકાશવાણી. આ નંદુ ડોશીની વાડીનો ગેટ. સવાર સવારમાં આવી ગઈ છે ચા પીવા. ચા એક નંબર મળો. શું નામ છે હોટલનું, તમારું નામ? રામભાઈ. હોટલનું નામ શું છે ભાઈ? રામભાઈ.
એક નંબર ચા મળે આ કે નંદુ ડોશીની પ્રખ્યાત ચા. ચા પીવો એટલે આવી ગયો તમારે. કેવી લાગી છે ચા?
મસ્ત લાગી.
હા. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ત્યારે દાઢી વોશ કરવા, બરાબર? જોઈ શકો છો આપ તમે, બહુ જૂની દુકાન છે આપણી આવડી આ. कितने बरस से मैं इधर आ रहा हूँ? हाँ, कितने बरस से आ रहा हूँ इधर? 5 बरस से। सब कुछ जान पहचान वाला लोग है। જોઈ જુઓ, અત્યારની પોઝિશન જોઈ જુઓ તમે એમની. હમણાં બતાવું તમને હું. આ લઈ દાઢી બની ગઈ છે. એક નંબર જ્યારે મોટા બનાવે, જ્યારે પણ આવે એટલે આમની પાસે એક નંબર દાઢી બનાવી દે. એક નંબર કામ છે, મસ્ત બનાવ્યું. આ શું છે સિક્કી ગુરુકુળ? હા, બહુ મસ્ત છે કા? તમે જોઈ ગુરુકુળ કઈ દે શું છે? હા, જવું છે અહીંયા? હા,
બહુ મજા આવે કા.
તમે આવી ગયા છીએ મારા ભાઈ ઘરે વરી આવો. જોઈ શકો છો આપ.
એટલે કાંઈ શું છે? કાંઈ વધ્યું નથી.
તું ક્યાં આવ્યા છીએ આપણે પોપટ?
હાલી ને ક્યારનો.
હે કે વરિયા આવી ગયા છે.
આ મોનાકા કશ ગયા તા માં એલા, મેં કીધું રમી જવું છે. કાંઈક રીત હોય પછી. નકરા મેસેજ જ તે.
જો
એટલા મેસેજ નાખ્યા ને એને બોપટના 200 નાખી દીધા ને તો એને હમણાં કેટલા મેસેજ નાખ ને નાખ ને નાખ ને નાખ ને નાખ ને મારે રમવું છે, રમવું છે. પછી મને કંટાળો આવી ગયો, માં એલા, મેં કીધું રમી નાખવું છે. 33 વાળો ખુલ્યું હતું, થઈ ગયો, ફૂલ થઈ ગયો.
જોઈ લઈએ કા. જો
14, 1200 1200 હતા, એક કરોડ થઈ ગયો.
હું આવે ટીવી જોઈશ જુગો તમે.
1500 કરોડ ગેમ પહોંચી ગઈ હતી, ખુલ્યું ને તે રાણી.
જો બે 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 ફ્રી ફાયર રમે.
મેં સો ભરી દીધો, બે બે અબજ ની 4 કરોડ નો બે પંજા હતા, 20 કરોડ ની બાઈટ ગઈ.
પેલી હું રમો?
ઓલું કરી દીધું.
હે પેલી વેલી ઓય હું રમો?
200 બે હજાર કરોડ ની આ શું કરે,
બસ વાળી ગેમ
કંટાળો લેવાની.
મજા આવે ગેમ રમે?
500 વાળું ખુલ્યું. હો, 500 વાળું ખુલ્યું ને એમાં થોડાક પૈસા થયા.
હા, બહુ મજા આવે.
1000 બંધ કરીને પાછું ખોલ્યો ને 1400 વાળું ખુલ્યું.
મારા ભાઈ આ ગેમ નથી રમતા કાંઈ કા? કે હું ગેમ નથી રમતો.
એમાં બે મળી ગયેલા આવ્યા, મળી ગયેલા આવ્યા ને મારી પાસે થોડોક આવી ગયો.
કે ફોન જોવે દીકુ? નાના છોકરાને ફોન જોવે?
પછી તો 300 કરોડ જ એવો મને હટાવતા હતા ને, 176 કરોડની હાઈડ હતી.
હા, શું થાય? હે,
ઠેઠ હું લઈ ગયો.
જોઈ શકો છો મિત્રો તમે, આ છે વરિયાવ ગામ, તાપીનો કાંઠો, એકદમ કુદરતી પ્રકૃતિ, તો સરસ નજારો છે. જો આને કે પ્રકૃતિનો ખોળો. આ કડિયા કામ ચાલુ પર. આ છે તાપી નદી. તો ધુમ્મસ છે બહુ છે, બહુ દૂરનું નહીં દેખાય બહુ. અમે જઈએ છીએ ઘરે હવે. કાજી કો હા, આ તાપી, હા, તાપી નાવા, તાપી નાવા જઈશું આપણે. આગળ લે, આગળ લે. હા, મિત્રો આવી ગયા છીએ આપણે ઘરે હવે અને બ્લોગ કરવી છે પૂરો. તો આવી હતી આજની સફર. કાલે ફરીશું નવા બ્લોગ પર. તો અમારી ચેનલમાં કોઈ નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા, જેથી કરીને તમને નોટિફિકેશન નવા વિડીયોનું મળતું રહે.